અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સુરત શહેર અને આસપાસના વિસ્તારોમાં ચોમાસાની ભારે વર્ષા બાદ ઉદ્ભવેલી પૂરની સ્થિતિને નિયંત્રણમાં લેવા અને ભવિષ્યમાં આવી સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા માટે ગુજરાત સરકાર એક્શનમાં આવી છે. સુરતના સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં એક હાઈ લેવલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના મંત્રીઓ, ધારાસભ્યો, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટર વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય પૂરની સ્થિતિને નિયંત્રણમાં લાવવા અને શહેરમાં વારંવાર થતી પૂરની સમસ્યાનો કાયમી ઉકેલ શોધવાનો છે.
સુરત શહેરમાં ગત થોડા દિવસોથી ભારે વરસાદને કારણે ખાડીઓ અને તાપી નદીનું જળસ્તર ખતરનાક સ્તરે પહોંચ્યું છે. શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે પર્વત, સીમાડા, સરથાણા, પૂણા, ગોડાદરા અને ડુંભાલ જેવા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા રહેણાંક વિસ્તારોમાં છ થી સાત ફૂટ સુધી પાણી ભરાયું હોવાનું નોંધાયું છે, જેના કારણે ઘરો, દુકાનો અને વેરહાઉસમાં પાણી ઘૂસી જવાથી મોટા પાયે નુકસાન થયું છે. આ ઉપરાંત સુરતના મુખ્ય આર્થિક ક્ષેત્રો જેવા કે ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગોને પણ આ પૂરની સ્થિતિના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આ હાઈ લેવલ બેઠકમાં સુરતની પૂરની સ્થિતિને લગતા તમામ પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહેવાસીઓને તાત્કાલિક રાહત પૂરી પાડવા અને બચાવ કામગીરીને વધુ મજબૂત કરવા, શહેરની ડ્રેનેજ સિસ્ટમની ખામીઓને દૂર કરવા અને તેનું આધુનિકીકરણ કરવા, ખાડીઓમાં થતા અવરોધોને દૂર કરવા અને તેની ક્ષમતા વધારવા, ભવિષ્યમાં પૂરની સ્થિતિ નિવારવા માટે લાંબા ગાળાની યોજના તૈયાર કરવી, ખાડીઓના કાંઠે થયેલા અનધિકૃત બાંધકામો અને શ્રીપસ ફાર્મને દૂર કરવા માટે કડક પગલાં લેવા જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા પૂરની સ્થિતિ અને તેનાથી થયેલા નુકસાનનો વિગતવાર અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કલેક્ટર વિભાગના અધિકારીઓ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં પૂરની અસર અને રાહતની કામગીરીની માહિતી પણ આપવામાં આવી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આ બેઠકમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના સંયુક્ત પ્રયાસો દ્વારા પૂરની સમસ્યાને નિયંત્રણમાં લેવા અને ભવિષ્ય માટે નક્કર પગલાં લેવાની હિમાયત કરી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે તાજેતરમાં જ સી ફ્લોડનું ઉદ્ઘાટન કર્યું હતું, જે પૂરની આગાહી અને તેના નિવારણ માટે એક અદ્યતન ટેકનોલોજી છે. આ બેઠકમાં આવી ટેકનોલોજીનો ઉપયોગ સુરતના પૂર નિવારણ માટે કેવી રીતે કરવો તે અંગે પણ ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી સાથે મળીને એસએમસી દ્વારા તૈયાર કરવામાં આવેલા પૂર નિયંત્રણ યોજના પર પણ ધ્યાન આપવામાં આવશે.